તો અહીં એરટેલ અને Jio ના પ્લાન વિશે વાત કરીએ તો જે સસ્તા પ્લાન વિશે વાત મેં તમને સૌથી પહેલાં વિડીયો બનાવ્યો ત્યારે જણાવ્યું હતું કે TRAI તેનો આદેશ જારી કરી દીધો છે. હવે સસ્તા કોલિંગનો પ્લાન જે છે, જે ખાલી વોઇસ કોલનો, તે લોન્ચ કરવાના છે. તો ફાઇનલી ત્રેવીસ જાન્યુઆરી આ પ્લાન લોન્ચ થઈ ગયા છે અને કયા કયા ફીચર્સ તમને આ પ્લાનમાં જોવા મળશે તેના વિશે હું તમને વાત કરીશ. અગર તમે ખાલી વોઇસ કોલિંગ અને સાદા મોબાઈલ યુઝ કરતા હોય, તમારે નેટની જરૂર ન હોય, તમે આ પ્લાન કરી શકો છો. આના બેનિફિટ છે, પણ દોસ્તો એક તમને વિડીયોના અંતમાં એક વાત પણ તમને જણાવીશ, કારણ કે બેનિફિટ છે પણ થોડોક પ્રોબ્લેમ પણ અમુક લોકો સામે આવશે. કેવા પ્રોબ્લેમ આવશે તે પણ હું તમને આજના આ વિડીયોમાં બતાવીશ. તો દોસ્તો, સૌથી પહેલાં એરટેલ પર વાત કરીએ તો એરટેલે જે પ્લાન બે લોન્ચ કર્યા છે તે કાફી મોંઘા સાબિત થાય છે. એરટેલ એક જ નહીં, Jio ના પણ પ્લાન મોંઘા છે. તો બંને પ્લાન વિશે વિગતમાં વાત કરીશ, તો વિડીયોને લાઇક અને શેર જરૂર કરજો અને તમારા મિત્રોને આ વિડીયો હોઈ શકે એટલો જરૂર શેર કરજો. કેવી રીતે પ્લાન છે, કેવી રીતે કેટલા દિવસોનો પ્લાન છે તે તમને હું તમને જણાવીશ. તો સૌથી પહેલાં એરટેલ પર વાત કરીએ તો એરટેલનો ચારસો અને ઓગણસિત્તેરનો પ્લાન આવે છે, જેમાં તમને વેલિડિટી ચોર્યાસી દિવસની રહેશે અને સાથે નવસો એસએમએસ તમને ફ્રી મળશે. જી હા દોસ્તો, એટલે કે આપણે પર ડેના હિસાબથી હિસાબ કરીએ તો એક દિવસનો જે ચાર્જ છે તે પાંચ પોઈન્ટ અઠ્ઠાવન પૈસા ચાર્જ લાગશે. જ્યારે બીજા પ્લાન વિશે વાત કરીએ તો બીજો પ્લાન મોટો છે, જે છે ત્રણસો ને પાસઠ દિવસનો, જેમાં એરટેલ ચાર્જ લેશે એક હજાર આઠસો ને ઓગણપચાસ રૂપિયા, જે ત્રણસો પાસઠ દિવસની વેલિડિટી સાથે આવશે અને અહીં તમને છત્રીસો એસએમએસ ફ્રી મળશે. જો આ પ્લાન પર ડેના હિસાબથી આપણે વાત કરીએ કે પર ડે પાંચ પોઈન્ટ જીરો છ રૂપિયા ચાર્જ થશે, એક દિવસનો ચાર્જ પાંચ પોઈન્ટ જીરો છ થશે. તો દોસ્તો, આમાં મને થોડોક બીજો પોઈન્ટ લાગ્યો કે આને જે ત્રણ મહિનાનો પ્લાન રાખ્યો છે, ચોર્યાસી દિવસ અને બાર મહિનાનો પ્લાન રાખ્યો છે, પણ કંપનીએ એક મહિનાનો પ્લાન નથી રાખ્યો. અગર જો તમે હિસાબ કરો આમાં તો એક મહિનાનો પ્લાન એકસો એકાવન પોઈન્ટ સત્તાણું પૈસા થાય. તો કંપનીનો આ થોડો પ્રોબ્લેમ છે કે કારણ કે નાના માણસો છે તેને આ પ્લાન નાનો એક મહિનાનો કરવો હોય તો તેને સામે પ્રોબ્લેમ આવી શકે છે, કારણ કે અહીં તમને એક મહિનાનો કોઈ પણ પ્લાન મળ્યો નથી. અગર ભવિષ્યમાં તે પ્લાન નવો લોન્ચ કરે તો આની આસપાસની કિંમત મળી શકે છે, પણ હાલમાં કોઈ એક મહિનાનો પ્લાન એરટેલમાં નથી. હવે વાત કરીશું આપણે Jio તરફથી, તો Jio માં તમને એક જે ચોર્યાસી દિવસનો જે પ્લાન છે તે છે ચારસો ને અડતાળીસ રૂપિયા, જે એરટેલમાં ચારસો ને ઓગણસિત્તેર રૂપિયા હતો. હવે ચારસો ને અડતાળીસમાં તમને Jio માં જે કોલિંગ ખાલી છે તે છે ચોર્યાસી દિવસ અને એક હજાર એસએમએસ તમને મળશે. સાથે તમને પર ડેના હિસાબથી તમે અહીં જુઓ તો પાંચ પોઈન્ટ તેત્રીસ પૈસામાં પર ડે તમને આનો ચાર્જ ચૂકવવાનો રહેશે. એટલે કે ચોર્યાસી દિવસના પ્લાનનો એક મહિનાના હિસાબમાં આવે અને પછી દિવસના હિસાબ પ્રમાણે આપણે જોઈએ તો પાંચ પોઈન્ટ તેત્રીસ રૂપિયા ખર્ચો આવશે. ત્યાર પછીનો મોટો જે પ્લાન આવે છે તે છે Jio નો એક હજાર સાતસો ને અડતાલીસ રૂપિયા, જે તમને ત્રણસો છત્રીસ દિવસની વેલિડિટી મળશે. અહીં તમને આની સાથે Jio ખેલ કરી ગયા છે. જ્યાં દોસ્તો, એની સાથે તમને ત્રણ હજાર છસો એસએમએસ ફ્રી મળશે. કોઈ પણ પ્રકારના જે પ્લાન બતાવો તેમાં નેટ નથી અને આ પ્લાન તમને પર ડેના હિસાબે પાંચ રૂપિયાને વીસ પૈસામાં પડશે. જી હા દોસ્તો, જે આ Jio ખેલ કરી ગયો, Jio ના બંને પ્લાનમાં તેમની એપ્લિકેશનનું જે સબસ્ક્રિપ્શન છે તે ફ્રીમાં છે. પણ દોસ્તો, અહીં કાંઈક થોડોક લોચો લાગે છે, કારણ કે જે Jio ખેલ કરી ગયો છે તેમાં વેલિડિટી પણ ઘટાડી દીધી છે. ત્રણસો પાસઠ દિવસની બદલે ત્રણસો ને છત્રીસ દિવસ જ મળશે. જી હા દોસ્તો, એટલે કે હિસાબ કરો કે એક મહિનો જે છે તે કટ થઈ ગયો છે. તો દોસ્તો, અને અહીં તમે જો ચાર્જ વધારી દીધો હોય તો તમે એરટેલ અને Jio ના જે કમ્પેરિઝન કરો, જેમ કે એરટેલના એક હજાર આઠસો ઓગણપચાસ છે અને Jio ના એક હજાર સાતસો અડતાલીસ છે, એટલે કે બંને જે પ્લાન છે તે સરખે સરખા બેસશે. એટલે એવું નથી કે Jio નો જે પ્લાન છે તે સસ્તો છે અને એરટેલનો પ્લાન મોંઘો છે, તો પણ દોસ્તો તેવું નથી. બંને પ્લાન તમને એક સરખા જ ભાવે પડશે. તો તમારે અહીં તમે ગમે તે કંપનીના સિમ યુઝ કરતા હો તો તમને બંનેમાં સરખે સરખા રૂપિયા દેવા પડશે. એમનું રીઝન એ છે કે તમારે જો એરટેલનો અઢારસો ઓગણપચાસ વાળો પ્લાન કરો કે Jio નો સત્તરસો ને અડતાલીસ વાળો પ્લાન કરો, કારણ કે જે એરટેલનો જે પ્લાન છે તે ત્રણસો પાસઠ દિવસની વેલિડિટી છે અને એ Jio નું જે છે તેમાં ત્રણસો ને છત્રીસ દિવસની વેલિડિટી છે. એટલે કે તમારે જે Jio માં એક મહિનો ઓછો આવશે, પણ પ્લાનમાં તમે જે હિસાબ કરો એટલે તમને વેલિડિટી બધું કરતાં તમને સરખે સરખા ભાવમાં પ્લાન પડશે. તો દોસ્તો, આ હતા Jio એરટેલના પ્લાન જે વોઇસ કોલિંગ માટેના હતા. તો દોસ્તો, વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક અને શેર કરજો. આવા જ ઇન્ટરેસ્ટિંગ ગુજરાતીમાં આવા મહત્વના વિડીયો જોવા માટે અત્યારે જ અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દીજો. આવા જ ઇન્ટરેસ્ટિંગ ફેસબુક ઉપર જોઈ રહ્યા છો તો અમારા પેજને ફોલો જરૂર કરી દેજો.